નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પૌષ મહિનાની પુત્રદા એકાદશી વિશે વાત કરવાના છીએ કે જે આ વર્ષમાં 30 અને 31 ડિસેમ્બર બંને દિવસ રહેવાની છે, કે જેમાંથી 31 ડિસેમ્બરે વૈષ્ણવ લોકો એકાદશી કરવાની રહેશે, જ્યારે 30 ડિસેમ્બરે વૈષ્ણવ સિવાયના લોકોએ એકાદશી કરવાની રહેશે. તો આજે આપણે આ પૌષ મહિનાની એકાદશી વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રત કરવાથી મળતા ફળ વિશે ચર્ચા કરીશું. તથા ખાસ કરીને આ પુત્રદા એકાદશી છે કે જે સંતાન પ્રાપ્તિ કરાવનારી એકાદશી છે, તો તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો કોમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો. આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આજના એકાદશીના સત્સંગની શરૂઆત કરીએ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. મિત્રો, એકાદશી એટલે કે જેને અગિયારસ પણ કહેવાય છે, કે જે હિન્દુ પંચાંગના કેલેન્ડર અનુસાર 11મો દિવસ, 11મી તિથિ, કે જે સુદ અને વદ પક્ષ બંનેમાં આવે છે અને બંને પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે. અને એમાંય દરેક એકાદશીનું પોતાનું નામ અને મહત્વ અલગ હોય છે. જો આપણે પુત્રદા એકાદશીની વાત કરીએ તો તે પૌષ મહિનામાં પણ આવે છે અને શ્રાવણ મહિનામાં પણ આવે છે, કે જે બંનેનું મહત્વ વિશેષ બતાવવામાં આવ્યું છે. પુત્રદા એકાદશી છે કે જેના નામ ઉપરથી જ સમજાય કે તે આપણને સંતાન આપનારી એકાદશી છે. જેમ કે કોઈ મનુષ્ય સંસાર માંડે એટલે સંતાન સુખની કામના અવશ્ય કરે છે અને સંતાન કે જે મોક્ષ પ્રાપ્તિ કરાવનારું હોય. જો આપણે આ એકાદશીના નામનો અર્થ સમજીએ તો કે પુત્ર એટલે કે સંતાન, તેમાં દીકરી અને દીકરા બંનેનો સમાવેશ થઈ જાય છે. અને ત્ર એટલે કે મોક્ષ આપનાર, કે જે આપણને નરકથી બચાવે છે અને ભગવાનનું ધામ આપે છે, તેને આપણે સંતાન કહીએ છીએ. અને એમ આ સંતાન સુખ આપનારી એકાદશી એટલે કે પુત્રદા એકાદશી. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આજના દિવસે ભગવાનના બાલ સ્વરૂપની પૂજા કરે છે, લાલાની સેવા કરે છે, તેને ભગવાન સંતાનની પ્રાપ્તિ અવશ્ય કરાવે છે. અને એવું જરૂરી નથી કે જેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તે જ આ એકાદશીનું વ્રત કરે, એ સિવાયના બીજા ભક્તો પણ આ એકાદશીનું વ્રત કરી શકે છે, કે જેનાથી ભગવાનના આશીર્વાદ મળે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થઈ પાપોમાંથી મુક્તિ મેળવી ભગવાનનું ધામ મેળવી શકે છે. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં 12 પ્રકારના સંતાનોનું વર્ણન કરવામાં આવેલું છે.
કે જેમાં પહેલું છે ઓરસ પુત્ર, અર્થાત ધર્મ અનુસાર જે પુરુષના સ્ત્રી સાથે લગ્ન થાય છે તેના દ્વારા જે સંતાન પ્રાપ્તિ થાય તેને ઓરસ પુત્ર કહેવાય. બીજું છે ક્ષેત્રજ પુત્ર, તો કે પતિના કુસંગ, પાગલ, ઉન્મત્ત અથવા વ્યસની હોય અને તેમની આજ્ઞાથી કામવસના રહિત પત્ની દ્વારા જે સંતાન ઉત્પન્ન થાય તેને ક્ષેત્રજ પુત્ર કહેવાય. પછી છે દત્તક પુત્ર, કે જે બીજાનું સંતાન હોય, માતા પિતા બીજા હોય અને તેને ગોદ લેવામાં આવે તેને દત્તક પુત્ર કહેવાય. પછી છે કૃત્રિમ પુત્ર, એટલે કે કોઈ શ્રેષ્ઠ જન છે, કોઈ મિત્ર છે, તેના દ્વારા પુત્ર દેવામાં આવે, સંતાન દેવામાં આવે તેને કૃત્રિમ પુત્ર કહેવાય. એ પછી છે ગૂઢ પુત્ર, અર્થાત જેના વિષયમાં જ્ઞાન ન હોય કે તેના માતા પિતા કોણ છે અને જો તેને ગોદ લેવામાં આવે છે, ઘરે લઈ આવવામાં આવે છે તો તેને ગૂઢ પુત્ર કહેવાય છે. એ પછી છે અપવિત્ર પુત્ર, કે જે સ્વયં બહારથી જ લઈ આવવામાં આવ્યું હોય. એ પછી છે કાનીન પુત્ર, કે જે કુંવારી કન્યાથી ઉત્પન્ન થયું હોય. એ પછી છે સગોઢ પુત્ર, કે જે ગર્ભિણી કન્યા સાથે વિવાહ કરવામાં આવે અને તેનાથી જે સંતાન થાય તે સગોઢ પુત્ર કહેવામાં આવે છે. એ પછી છે કૃતપુત્ર, કે જે મૂલ્ય દઈને ખરીદવામાં આવેલું હોય. એ પછી છે પુનર્ભવ પુત્ર, કે જે એક કન્યાના પતિ સાથે વિવાહ કરવામાં આવે અને તેની પાસેથી તે પહેલું સંતાન લઈને બીજાને દેવામાં આવે તેને પુનર્ભવ પુત્ર કહેવાય. એ પછી છે સ્વયંદત્ત પુત્ર, કે જે વ્યસન કે કોઈ અન્ય કારણથી અન્યના હાથમાં પોતાનું સંતાન સોંપી દેવું તેને સ્વયંદત્ત પુત્ર કહેવાય. અને પાર્શ્વપુત્ર, કે જે અવિવાહિત શૂદ્ર કન્યા અને બ્રાહ્મણ દ્વારા ઉત્પન્ન થયેલું હોય. પરંતુ આ દરેક સંતાન ઋણ અથવા પિંડ આદિ કાર્ય કરી શકતા નથી, કેવલ નામધારી સંતાન કહેવાય છે. એટલે આ ઉપરાંત શાસ્ત્રોમાં અન્ય ચાર પ્રકારના પુત્ર સંતાન પણ કહેવામાં આવ્યા છે, કે જેમાં પહેલું સંતાન છે ઋણાનુબંધ સંતાન, કે જે પાછલા જન્મનું લેણું વસૂલવા આવે છે. બીજું છે શત્રુ સંતાન, કે જે બદલો લેવાના ભાવથી જન્મે છે. ત્રીજું ઉદાસીન સંતાન, કે જેમને માતા પિતા સાથે બહુ મોહ થતો નથી. અને ચોથું છે સેવક સંતાન, કે જે માતા પિતાની નિસ્વાર્થ ભાવે આજીવન સેવા કરે છે. એટલે આ રીતે સંતાનોની વ્યાખ્યા આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવેલી છે. આમ આ પુત્રદા એકાદશીના દિવસે સંતાન સુખ પ્રાપ્તિ અર્થે અથવા તો કોઈ પણ કારણસર સંતાનનું સુખ થતું ન હોય તો આજે ભગવાનને વ્રત ઉપવાસ કરીને પ્રાર્થના કરવામાં આવે છે, લક્ષ્મીનારાયણનું પૂજન કરવામાં આવે છે, તો તેનાથી આપણને ચોક્કસ લાભની પ્રાપ્તિ થાય છે.
તો હવે જે કોઈ આજના દિવસે એકાદશી વ્રત કરે છે અથવા તો નથી કરતું તે લોકો આજના દિવસે ભગવાનનું પૂજન અવશ્ય કરવું જોઈએ. તો આજના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યોમાંથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આંગણામાં રહેલા તુલસી માતાના દર્શન કરીને તેમની પાસેથી એકાદશી વ્રતની રજા લઈને આપણા ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાન નારાયણનું અથવા તો કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપનું લાલાનું મનમાં ધ્યાન ધરવું જોઈએ. અને પછી આજના દિવસે આપ જે રીતે એકાદશીનું વ્રત કરવાના હોય તે રીતે વ્રતનો સંકલ્પ લેવો જોઈએ કે જેમાં ત્રણ રીતે એકાદશીનું વ્રત થાય. પેલું છે નકોરડા એટલે કે નિર્જળા, કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી. બીજું છે ફળાહાર, કે જેમાં દૂધ, ચા લઈ શકાય, ફળ લઈ શકાય અને પાણી પણ પી શકાય છે. અને ત્રીજું છે એકટાણું, કે જેમાં જો શરીર સાથ ના આપે તો સાત્વિક ભોજન લઈને એટલે કે ડુંગળી, લસણ અને ભાત વગરનું ભોજન લઈને એકાદશીનું વ્રત કરી શકાય છે, કે જે વ્રત ગર્ભવતી સ્ત્રી કરી શકે છે, નાના બાળકો કરી શકે છે, કોઈ બીમાર વ્યક્તિ હોય તે કરી શકે છે અને વૃદ્ધો પણ આ એકાદશીનું વ્રત કરી શકે છે. અથવા તો જે કોઈને કોઈ રોગ હોય અને બંને ટાઈમ દવા લેવી પડતી હોય તે પણ એકટાણું કરીને એકાદશીનું વ્રત કરી શકે છે. તો હવે આજના દિવસે શક્ય હોય તો લાલાની સેવા પૂજા કરવી જોઈએ. જો મૂર્તિ ન હોય તો ભગવાનના બાલ સ્વરૂપનો ફોટો હોય તો તેનું પણ પૂજન કરી શકાય અથવા તો લક્ષ્મીનારાયણનું પૂજન પણ આજે કરી શકો છો. ભગવાનનું અનેક વસ્તુથી વિધિવત પૂજન કરવું જોઈએ અને ભગવાનના ચરણોમાં અને ભગવાનને જે પણ કંઈ પ્રસાદ ધરાવીએ તેમાં તુલસીપત્ર ખાસ કરીને પધરાવવા જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, હે પ્રભુ, હે લાલા, આપ મારી ઉપર પ્રસન્ન થાવ. મેં આજે વ્રત રાખ્યું છે, આપ મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો, મને વ્રત કરવાની શક્તિ આપજો. આ રીતે સંકલ્પ કરીને પ્રભુને નૈવેદ્યમાં માખણ, મિશ્રી, ફલ, ફલાદી, ભોગ, સૂકો મેવો કે પછી આપણી પાસે જે પણ કંઈ સામગ્રી હોય તે પ્રભુને ભોગ લગાવી શકાય છે. એ પછી ભગવાનની આરતી કરવાની, એકાદશી વ્રતની કથા સાંભળવાની, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાનો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, વિષ્ણુ 108 નામાવલીનો પાઠ કરવાનો, શ્રીમદ ભાગવતનો પાઠ કરી શકાય, નારાયણ કવચનો પાઠ કરી શકાય અથવા તો જે નીતિ નિયમના પાઠ કરતા હોય તે પણ કરી શકાય છે. જે કોઈને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તેણે આજે ખાસ કરીને સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ કે જે પાઠના ફળ સ્વરૂપે ભગવાનની કૃપાથી આપના ઘરે પારણું બંધાય છે.
એ સિવાય આજના દિવસે પીપળાના વૃક્ષનું પણ પૂજન કરવામાં આવે છે. પીપળાના વૃક્ષમાં સ્વયં શ્રી વિષ્ણુ ભગવાનનો વાસ છે. આ સિવાય પિતૃઓ પણ તેમાં વાસ કરે છે, એટલે પીપળાના પૂજનથી આપણા પિતૃદેવનું પણ પૂજન થઈ જાય છે. ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવામાં આવે તો તે વધુ લાભ અપાવે છે. અને જો આપ શિવ મંદિરે ગયા હોય તો ત્યાં શિવલિંગને પણ જળાભિષેક કરવો જોઈએ. એવું નહીં કે આજે એકાદશી છે તો માત્ર વિષ્ણુ ભગવાનનું, કૃષ્ણ ભગવાનની સેવા પૂજા કરીએ. કેમ કે સ્વયં શ્રી વિષ્ણુ ભગવાન પણ શંકર ભગવાનનું ધ્યાન ધરે છે અને સ્વયં શંકર ભગવાન વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરે છે. એટલા માટે આપણે શિવલિંગનું પૂજન કરીએ છીએ તો ભગવાન નારાયણ આપણા ઉપર પ્રસન્ન અવશ્ય થાય છે. એ પછી આજનો આખો દિવસ જે રીતે વ્રત કરવાનો સંકલ્પ લીધો હોય એ રીતે વ્રતને ધારણ કરવાનું. સાંજના સમયે કોઈ જગ્યાએ સત્સંગ થતો હોય તો ત્યાં જવાનું અથવા આડોશી પાડોશી સાથે બેસીને પણ સત્સંગ કરી શકાય. અને જો એમ પણ શક્ય ન હોય તો ઘરે બેસીને પોતાની જાતે પણ આપણે સત્સંગ કરી શકીએ છીએ. જો સત્સંગની ચોપડી હોય, કીર્તનની ચોપડી હોય તો તેમાંથી વાંચીને પણ કરી શકાય, અથવા તો અત્યારે મોબાઈલમાં પણ અનેક કીર્તનો અવેલેબલ છે, ત્યાંથી પણ આપ સાંભળીને ભગવાનનું નામ લઈ શકો છો. એટલે કે ટૂંકમાં કહેવાનું એ કે આજનો એકાદશીનો દિવસ છે તો આપણે વધુમાં વધુ સમય ભગવાન પાછળ ખર્ચીએ, કેમ કે બાકીના દિવસોમાં તો આપણે ભગવાનનું કાર્ય કરવાનો સમય રહેતો નથી, પરંતુ એકાદશીનો પવિત્ર દિવસ છે તો આપણે જેટલો પણ ભગવાનને સમય આપીએ એટલું વધુ સારું છે. તો આવી રીતે પૌષ મહિનાની પુત્રદા એકાદશીનું મહાત્મય લખેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું. તો હવે આપણે પૌષ મહિનાની પુત્રદા એકાદશી વ્રતની કથા સાંભળીએ કે જેને સાંભળવા માત્રથી આપણને એકાદશીનું પુણ્યફળની પ્રાપ્તિ થઈ જાય છે. તો હવે સૌ લોકો મનમાં ભગવાનનું ધ્યાન ધરીને આ એકાદશીની વ્રત કથા ધ્યાનપૂર્વક શ્રવણ કરે. તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અતઃ પોષ સુધી પુત્રદા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, પૌષ મહિનાની સુદ પક્ષની એકાદશીનું શું નામ છે, તેનો કયો પ્રકાર છે, તેમાં કયા દેવનું પૂજન કરવું વગેરે વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ કહે કે રાજા યુધિષ્ઠિર, આ એકાદશી સર્વ પાપોને હરનારી અને ઉત્તમ છે. તેનું નામ પુત્રદા છે. તેના અધિષ્ઠાતા દેવ નારાયણ છે અને સર્વે સિદ્ધિને આપનાર છે. આ એકાદશીનું વ્રત કરવાથી વિદ્યા, યશ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. હે રાજન, પાપને હરનારી શ્રેષ્ઠ કથા હું તને કહું છું તે સાંભળ.
ભદ્રાવતી નામની નગરી હતી. તેમાં સુકેતુમાન રાજા રાજ્ય કરતા હતા. તેને શૈબ્યા નામની રાણી હતી. પરણ્યા બાદ ઘણા વર્ષે પણ પુત્ર ન થયો. આથી રાજાના મનમાં ચિંતા પેઠી. તેથી રાજા અને રાણી પુત્ર વગર દુખી હતા. તેને સુખ સમૃદ્ધિ હોવા છતાં પણ ક્યાંય ચેન પડતું ન હતું. તેના મનમાં એવા વિચારો આવતા હતા કે જેને પુત્ર નથી તેનો જન્મ વૃથા છે. પુત્ર વિના પિતૃ, દેવ અને મનુષ્યનું ઋણ ઉતરતું નથી. જેના ઘરમાં પુત્ર, પૌત્ર વગેરે પરિવાર હોય તે જ પુણ્યવાન કહેવાય છે. અને પોતાના કલ્યાણ માટે ફરીથી વિચાર કરી પુરોહિત કે બીજા કોઈ પણ ન જાણે તેવી રીતે રાજા ઘોડા ઉપર બેસી વનમાં ચાલ્યા ગયા. વડ, પીપળા, બીલી, બકુલ, તીંદુ, ગુંદા વગેરે કેટલાક સુશોભિત વૃક્ષ જોવામાં આવ્યા. હાથી, હરણ, વાઘ, સિંહ, વાનર વગેરે જનાવર પણ જોવામાં આવ્યા. કોઈ જગ્યાએ શિયાળના, ઘુવડના શબ્દો સંભળાતા હતા અને આવું ભયંકર અને આશ્ચર્યકારક વન જોતો જોતો રાજા ફરતો હતો. તેવામાં મધ્યાહન થયું એટલે તરસથી રાજાના ગળામાં સોસ પડ્યો, મોઢું સુકાવા લાગ્યું. એટલે રાજા વિચારે છે કે મેં યજ્ઞ યાગાદિ, બ્રાહ્મણોને ભોજન, વસ્ત્ર, ગૌદાન આદિ ઘણું જ પુણ્ય કર્યું છે, પ્રજાનું પુત્રવત પાલન કર્યું છે, છતાં આવું દારૂણ દુઃખ કેમ આવી પડ્યું? આમ વિચાર કરતા આગળ ચાલતા મનોહર તળાવ નજરે પડ્યું કે જેમાં મગર, મત્સ્ય, રાજહંસો વગેરે શબ્દ કરતા હતા. આગળ ચાલતા તળાવના કિનારે ઋષિઓ જોવામાં આવ્યા. તેઓ વૈદિક મંત્રોના જાપ કરતા હતા. રાજાએ ઘોડા પરથી ઉતરી તેઓની પાસે જઈ હાથ જોડી દંડવત પ્રણામ કર્યા. ઋષિઓ કહેવા લાગ્યા કે હે રાજા, આજે અમો પ્રસન્ન છીએ, માટે જે મનમાં હોય તે કહો. રાજાએ કહ્યું કે હે મુનિઓ, તપસ્વી એવા આપ કોણ છો? આપનું શું નામ છે તે યથાર્થ કહો. મુનિઓ બોલ્યા કે રાજન, અમે વિશ્વદેવો છીએ, અમો અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજે પુત્રદા નામની શુક્લ પક્ષની એકાદશી છે. આ દિવસે વ્રત કરવાથી પુત્ર ઈચ્છનારને પુત્ર થાય છે. રાજાએ કહ્યું કે હે મુનિઓ, હું પણ પુત્ર પ્રાપ્તિ માટે મોટો યત્ન કરું છું, માટે જો સર્વે પ્રસન્ન થયા હોય તો મને ઉત્તમ પુત્ર આપો. મુનિઓ બોલ્યા કે રાજન, આજે જ પુત્રદા નામની ઉત્તમ એકાદશી છે, માટે તમે તે ઉત્તમ વ્રત કરો. તેથી વિષ્ણુ કૃપા અને અમારા આશીર્વાદથી અવશ્ય પુત્ર થશે. આવા ઋષિઓના વચન સાંભળી રાજાએ તે દિવસે ઉત્તમ વ્રત કર્યું અને બારસને દિવસે પારણું કરી મુનિઓને વારંવાર નમસ્કાર કરી રાજા ઘેર આવ્યો.
પછી મુનિઓના આશીર્વાદથી તથા પુત્રદા એકાદશીના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને 9 માસ પૂરા થયા બાદ સુંદર પુત્રનો જન્મ થયો, જે તેજસ્વી અને પુણ્ય કરનારો હતો. મોટો થયો ત્યારે પ્રજાનું સારી રીતે પાલન કરતો હતો. હે રાજન, એટલા માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. મેં લોકના કલ્યાણ માટે આ વ્રત તમારી પાસે કહેલ છે. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં પુત્ર સુખ ભોગવી ભગવાનના ધામમાં જશે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં પૌષ શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે પૌષ શુક્લ એકાદશ્યામ પુત્રદા નામ્ન્યામ મહાત્મયમ સંપૂર્ણમ. તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, સાંભળ્યું ને કે પુત્રદા એકાદશીનું કેટલું મહત્વ છે. તો આજના દિવસે વ્રત થાય તો અવશ્ય કરીએ, વ્રત ન થાય તો ભગવાનનું ધ્યાન ધરીએ, ભગવાનના મંત્ર જાપ પાઠ કરીએ અને ભગવાનનું પૂજન કરીએ, કે જેનાથી પણ એકાદશી વ્રતનું પુણ્યફળ મેળવવાને આપણે ભાગીદાર બની જઈએ છીએ. તો જો અમારી સાથે એકાદશીનો સત્સંગ કર્યો હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.